રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાંથી વ્યાજખોરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ખારચિયા ગામના ખેડૂત પ્રવીણભાઈ મુરાણીયાએ સમાજના આગેવાન જગદીશનાથ મુરાણીયા પર વ્યાજખોરી અને દમનના ગંભીર આક્ષેપો કર્યા છે. પ્રવીણભાઈએ વર્ષ 2021માં રૂપિયા 1 લાખ વ્યાજે લીધા, પણ અત્યાર સુધીમાં 2.5 લાખ ચૂકવ્યા છતાં આરોપીઓએ વધારાના 5 લાખની માંગણી કરી હતી. માત્ર એ જ નહીં, વ્યાજખોરોએ ખેડૂતની મગફળી પણ બળજબરીથી પડાવી લીધી અને બદલામાં માત્ર રૂપિયા 3000 આપ્યા હતા. ધમકી, દબાણ અને નાત બહાર કરવાની ચેતવણી પછી ખેડૂત પોલીસ સહાય માટે આગળ વધ્યો. ભાયાવદર પોલીસે ગુનો નોંધ્યો છે અને હવે વ્યાજખોર વિરુદ્ધ ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર.
બેન, શું બન્યું? કેની પાસે પૈસા લીધા ને શું ધમકાવે તમને?
કેશું ભાણા આગળ.
હા.
કે પૈસા કે મારા દે કે નકર કે હું કોઈ મારા હાથ ભાગત કરવો, મારે છોકરો મરી ગયો એના પૈસા મેં લીધા દવાના, છોકરી મરી ગઈ એના લીધા, 8-8 લાખ તો ભર્યા, અમારે ક્યાંથી કાઢવો પૈસા અમારે?
કેટલા પૈસા લીધા હતા?
1 લાખ.
કેટલા ભર?
મારું નામ છે પ્રવીણનાથ ભદુનાથ મુરિયાણા. અત્યારે અમે આવ્યા છીએ ભાયાવદર પોલીસ સ્ટેશને કેસ કરવા કે અમે 1 લાખ રૂપિયા રકમ લીધેલી હતી. મારે ભાઈની છોકરી દાજી ગઈ હતી, અમે 1 લાખ રૂપિયા લીધા, એના બદલે અમારા માથે બહુ રૂપિયા કાઢે અને ઘણા અમે રૂપિયા ભરી દીધા. 4 વર્ષ, 4-5 વર્ષથી રૂપિયા ભરી છીએ અમે. એટલે હવે અમે છે ને મરવા મજબૂર થઈ ગયા છીએ. હાવ અમને ધમકી મારે ઘરે આવીને કે મારા પૈસા દઈ દો નકર તમને ઠામ જાનથી મારી નાખશું, એ રીતની ધમકી દે છે. એટલે અમે પોલીસ સ્ટેશન ભાયાવદર આવ્યા છીએ.
શું કહેશો કે કોણ વ્યક્તિ છે?
એનું નામ છે જગદીશનાથ કેશુનાથ મુરિયાણા, ગામ ખારચિયા.
કેટલા વર્ષથી પૈસા લીધા છે?
4 વર્ષથી આ પૈસા લીધા.
શું આવીને ઘરે ઘરે?
ઘરે આવીને ધમકી મારે, દારૂ પીને આવે સાહેબ, ધમકી મારે, મારે પૈસા દો ને કે જાનથી મારી નાખું. હું આખા ઘરમાં એક કમાવાળો માણસ છું, મારે શું કરવું? એને મેં એ વિચાર્યું કે હું આત્મહત્યા કરી જાઉં કે સાહેબનો સહારો લઉં.
શું કે ફરિયાદ કરી?
પછી ફરિયાદ કરી, સાહેબે મને પૂરો સહારો દીધો કે અમે તારી સાથમાં છીએ, તું તારે મોજ કર, કાંઈ ટેન્શન ના લેતો, કાંઈ તકલીફ પડે તો અહીંયા હેલાવજે. અને પૂરેમાં પૂરી કાર્યવાહી કરો એટલી મારી માંગણી છે.